ભારતીય ભારતીય જનતા પાર્ટી પ્રદેશ દ્વારા છેતાલીસમાં ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિન નિમિત્તે એકસો બ્યાસી એકસો બ્યાસી વિધાનસભાની અંદર સક્રિય કાર્ય કાર્યકરોનું સંમેલન બનાવવાનું એક સુંદર આયોજન કર્યું. એના ભાગરૂપે આજે કરજણ વિધાનસભાની અંદર આજે આ સક્રિય કાર્યકર સંમેલનમાં અહીંયા આવ્યો છું અને આજના દિવસે મેં તમામ સક્રિય કાર્યકરોને સ્થાપના દિનની શુભેચ્છાઓ પાઠવી, તેમજ સરકારની યોજનાઓ સરકારની યોજનાઓ ઘર સુધી લઈ જાય એના માટેની હાર્દિક અપીલ પણ કરી. તેમજ ભારતીય જનતા પાર્ટીએ એક સીટથી લઈને આજે પાર્લામેન્ટથી લઈ અને પંચાયત સુધી જે જહેમત કરી, આજે પાર્લામેન્ટથી જય પંચાયત સુધીની જે સત્તાઓ આજે હાંસિલ કરી છે, એ સત્તા માત્ર ભારતીય જનતા પાર્ટીની કાર્યકરો દ્વારા, કાર્યકરોની સખત મહેનત અને પરિશ્રમના કારણે આજે ભારતીય જનતા પાર્ટી આજે પાર્લામેન્ટથી પંચાયત સુધી પહોંચી. એટલા માટે આજે તમામ કાર્યકરોને હું એમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનવા આવ્યો છું. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા આગામી સમયની અંદર જે કાર્યક્રમો થવાના હતા એના અનુસંધાને પણ અહીંયા અમારા જિલ્લાના પ્રમુખશ્રી અને એના સ્થાનિક ધારાસભ્ય દ્વારા પણ એમણે અહીંયા એમની રીતે એમના પ્રવચનની અંદર કીધું હતું. હું સૌનો સાથ, સૌનો વિકાસ સાથે
સાહેબ, ચલો ગાંવ અત્યારે જે છે, શું કહેશો?
ચલો ગાઓ અભિયાનની અંદર આ ભારતીય જનતા પહેલી વાર નહીં, વર્ષોથી કરતું આવ્યું. ભારતીય જનતા પાર્ટીનો નિયમ સાંભળી લો કે સત્તા પર આવી ગયા પછી નીચે કોઈની ચિંતા નહીં કરવી એવું નહીં, પરંતુ હા દર વખતે આ અભિયાનનો અમે કાર્યક્રમ કરીએ અને આ કાર્યક્રમ દ્વારા અમે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને અમે ખાસ કરીને પ્રવાસી કાર્યકરો, જે વિસ્તાર જે ગામમાં જવાનું એ ગામમાં એ કાર્યકર રહેતો નથી, એ બહારથી બીજા કોઈ ગામમાંથી આવી એ ગામમાં રહેતે, રાત રાતવાસો કરતે, ત્યાં કાર્યકર સાથે જમતે અને સરકારની યોજનાઓ તમામે તમામ યોજનાઓ ખાટલા બેઠક દ્વારા સમજાવવામાં આવતે. ત્યાંના જે સરકારના જેને લોકો લાભ લીધા, જે લાભાર્થીઓ છે, જે લોકો એ લાભાર્થીઓની મુલાકાત લઈ એમને જે લાભ મળ્યા પછી એમને કોઈ તકલીફ નથી પડી, એમને એમને એનાથી કેટલો ફાયદો થયો એની જાણકારી લેશે. તેમજ કિસાનોને મળતે, તેમજ ગરીબ વસ્તીની અંદર જઈ અને સરકારની યોજનાની વાત એ ઘરે ઘરે સુધી પહોંચાડવા માટેની આ મારી આ યોજના છે.